ઓમ શાંતિ. 5/10/2025 આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે 3/3/2007. પરમાત્મા સંગમાં જ્ઞાનનો ગુલાલ, ગુણ અને શક્તિઓનો રંગ લગાવવો જ સાચી હોળી મનાવવી છે. આજે બાપ દાદા પોતાના લકીએસ્ટ અને હોલીએસ્ટ બાળકોથી હોળી મનાવવા આવ્યા છે. દુનિયાવાળા તો કોઈ પણ ઉત્સવ માત્ર મનાવે છે, પરંતુ આપ બાળકો માત્ર મનાવતા નથી. મનાવવું અર્થાત બનવું. તો આપ હોલી અર્થાત પવિત્ર આત્માઓ બની ગયા. આપ બધા કોણ, કઈ આત્માઓ છો? હોલી અર્થાત મહાન પવિત્ર આત્માઓ. દુનિયાવાળા તો શરીરના સ્થૂળ રંગથી રંગાય છે, પરંતુ આપ આત્માઓને આત્માનો કયો, બાબા કહે છે, પરંતુ આપ આત્માઓએ આત્માઓને કયા રંગમાં રંગી છે? સૌથી સારામાં સારો રંગ કયો છે? અવિનાશી રંગ કયો છે? આપ જાણો છો, તમે બધાએ પરમાત્માના સંગનો રંગ આત્માને લગાવ્યો, જેનાથી આત્મા પવિત્રતાના રંગમાં રંગાઈ ગઈ. આ પરમાત્મા સંગનો રંગ કેટલો મહાન અને સહજ છે, એટલે પરમાત્મા સંગનું મહત્વ અત્યારે અંતમાં પણ સત્સંગનું મહત્વ હોય છે. સત્સંગનો અર્થ જ છે પરમાત્મા સંગમાં રહેવું, જે સૌથી સહજ અને ઊંચથી ઊંચા છે. એવા સંગમાં રહેવું મુશ્કેલ છે શું? બીજા આ સંગના રંગમાં રહેવાથી જેમ પરમાત્મા ઊંચામાં ઊંચા છે, તેમ આ બાળકો પણ ઊંચેથી ઊંચા પવિત્ર મહાન આત્માઓ, પૂજ્ય આત્માઓ બની ગઈ. આ અવિનાશી સંગનો રંગ પ્યારો લાગે છે ને? દુનિયાવાળા કેટલા પ્રયત્ન કરે છે, પરમ આત્માનો સંગ તો છોડો, માત્ર યાદ કરવામાં પણ કેટલી મહેનત કરે છે. પરંતુ આપ આત્માઓએ બાપને જાણ્યા, દિલથી કહ્યું મારા બાબા, બાપે કહ્યું મારા બાળકો, અને રંગ લાગી ગયો.
બાપે કયો રંગ લગાવ્યો? જ્ઞાનનો ગુલાલ લગાવ્યો, ગુણોનો રંગ લગાવ્યો, શક્તિઓનો રંગ લગાવ્યો, જે રંગથી આપ તમે તો દેવતા બની ગયા. પરંતુ આ કળિયુગ અંત સુધી પણ તમારા પવિત્ર ચિત્ર દેવાત્માઓના રૂપમાં પૂજવામાં આવે છે. પવિત્ર આત્માઓ ઘણા બને છે, મહાન આત્માઓ પણ ઘણા બને છે, ધર્માત્માઓ ઘણા બને છે, પરંતુ તમારી પવિત્રતા દેવાત્માઓના રૂપમાં આત્મા પણ પવિત્ર બને છે અને આત્માની સાથે શરીર પણ પવિત્ર બને છે. આટલી શ્રેષ્ઠ પવિત્રતા બની કેવી રીતે? માત્ર સંગના રંગથી. તમે બધા ફલકથી કહો છો. જો કોઈ આ બાળકોને પૂછે પરમાત્મા ક્યાં રહે છે? પરમધામમાં તો છે જ, પરંતુ અત્યારે સંગમમાં પરમાત્મા તમારી સાથે ક્યાં રહે છે? તો તમે શું જવાબ આપશો? પરમાત્માને અત્યારે અમે પવિત્ર આત્માઓનું દિલ તખ્ત જ સારું લાગે છે, એવું છે ને? તમારા દિલમાં બાપ રહે છે, તમે બાપના દિલમાં રહો છો. જે રહે છે તે હાથ ઉઠાવો. રહો છો? બધાએ હાથ ઉઠાવ્યો. અચ્છા, ખૂબ સારું. પલકથી કહો છો પરમાત્માને મારું દિલના સિવાય, મારા દિલના સિવાય બીજે ક્યાંય સારું નથી લાગતું. કારણ કે કમ્બાઇન્ડ રહો છો ને? કમ્બાઇન્ડ રહો છો ને? રહો છો? ઘણા બાળકો કમ્બાઇન્ડ કહેવા છતાં પણ સદા બાપની કંપનીનો લાભ નથી લેતા, હું બાપના સાથનો લાભ નથી લેતા. કમ્પેનિયન તો બનાવી લીધા છે, સાથી તો બનાવી લીધા છે, પાક્કું છે. મારા બાબા કહ્યું તો સાથી તો બનાવી લીધા, પરંતુ દરેક સમયે સાથનો અનુભવ કરવો, આમાં અંતર આવી જાય છે. આમાં બાપ દાદા જુએ છે, નંબર વાર ફાયદો ઉઠાવે છે. કારણ શું હોય છે? તમે બધા સારી રીતે જાણો છો. બાપ દાદાએ પહેલા પણ સંભળાવ્યું છે, જો દિલમાં રાવણની કોઈ જૂની જાયદાદ જૂના સંસ્કારના રૂપમાં રહી ગઈ છે, તો રાવણની વસ્તુ જૂની વસ્તુ થઈ ગઈ ને. જૂની વસ્તુને ક્યારેય પણ પોતાની પાસે રાખવામાં નથી આવતી.
કાઢી દેવામાં આવે છે. પરંતુ બાપ દાદાએ જોયું છે, રૂ રિહાનમાં સાંભળે પણ છે કે બાળકો શું કહે છે, બાબા હું શું કરું, મારા સંસ્કાર જ એવા છે. શું આ તમારા છે જે કહો છો કે મારા સંસ્કાર? આ કેવું જ ગલત છે, ખોટું છે કે મારા જૂના સંસ્કાર છે, મારો સ્વભાવ છે. આ સાચું છે? સાચું છે? જે સમજે છે સાચું છે તે હાથ ઉઠાવો. કોઈ નથી ઉઠાવતું તો કહો કેમ છો? ભૂલથી કહી દો છો. જ્યારે મરજીવા બની ગયા, તમારા બધાની સરનેમ શું છે? જૂના જન્મની સરનેમ છે કે બીકેની સરનેમ છે? પોતાની સરનેમમાં શું લખો છો? બીકે કે ફલાણા ફલાણા? જ્યારે મરજીવા બની ગયા તો જૂના સંસ્કાર મારા સંસ્કાર કેવી રીતે થયા? આ જૂનાને પારકા સંસ્કાર થયા, મારા તો નહીં થયા ને? તો આ હોળીમાં કંઈક તો બાળશો ને? હોળી બાળે પણ છે અને રંગ પણ લગાવે છે. તો તમે બધા આ હોળી પર શું બાળશો? મારા સંસ્કાર. આ પોતાના બ્રાહ્મણ જીવનની ડિક્શનરીથી સમાપ્ત કરો. જીવન પણ એક ડિક્શનરી છે, શબ્દકોશ છે. તો અત્યારે ક્યારેય, હવે ક્યારેય સ્વપ્નમાં પણ આ નહીં વિચારતા. સંકલ્પની તો વાત જ છોડો, પરંતુ જૂના સંસ્કારને મારા સંસ્કાર માનવા આ સ્વપ્નમાં પણ નથી વિચારવાનું. હવે તો જે બાપના સંસ્કાર તે તમારા સંસ્કાર. બધા કહો છો ને, અમારું લક્ષ્ય છે બાપ સમાન બનવું. તો બધાને પોતાના દિલમાં દ્રઢ સંકલ્પની આ પ્રતિજ્ઞા પોતાનાથી કરી. બાબા કહે છે ભૂલથી પણ મારું નથી કહેવાનું. મારું મારું કહો છો ને, તો જે જૂના સંસ્કાર છે તે ફાયદો ઉઠાવે છે. જ્યારે મારા કહો છો તો તે બેસી જાય છે, નીકળતા નથી. બાપ દાદા બધા બાળકોને કયા રૂપમાં જોવા ઈચ્છે છે? જાણો તો છો, માનો પણ છો. બાપ દાદા દરેક બાળકોના ભ્રુકુટીના તખ્ત નશીન સ્વરાજ્યાધિકારી રાજા બાળક, અધીન બાળકને રાજા બાળક, controlling power, ruling power, master સર્વશક્તિવાન રૂપમાં જોઈ રહ્યા છે.
તમે પોતાનું કયું રૂપ જુઓ છો? આજ ને રાજ્ય અધિકારી છો ને? અધીન તો નથી ને? અધીન આત્માઓને આપ બધા અધિકારી બનાવવા વાળા છો. આત્માઓની ઉપર રહેમદિલ બની અધીનથી એમને પણ અધિકારી બનાવવા વાળા છો. તો તમે બધા હોળી મનાવવા આવ્યા છો ને? બાપ દાદાને પણ ખુશી છે કે બધા સ્નેહના વિમાન દ્વારા પહોંચી ગયા. બધાની પાસે વિમાન છે ને? બાપ દાદાએ દરેક બ્રાહ્મણને જન્મતા જ મનના વિમાનની ગિફ્ટ આપી. તો બધાની પાસે મનનું વિમાન છે? વિમાનમાં પેટ્રોલ ઠીક છે? પંખ ઠીક છે? સ્ટાર્ટ કરવાનો આધાર ઠીક છે? ચેક કરો છો? એવું વિમાન જે ત્રણેય લોકોમાં સેકન્ડમાં જઈ શકે છે. જો હિંમત અને ઉમંગ ઉત્સાહના બંને પંખ યથાર્થ છે તો એક સેકન્ડમાં સ્ટાર્ટ થઈ શકે છે. સ્ટાર્ટ કરવાની ચાવી શું છે? કઈ છે? મારા બાબા. મારા બાબા કહો તો મન જ્યાં પહોંચવા ઈચ્છે ત્યાં પહોંચી શકે છે. બંને પાંખ ઠીક હોવી જોઈએ. હિંમત ક્યારેય નહીં છોડવી જોઈએ. કેમ? બાપ દાદાનો વાયદો છે, વરદાન છે. તમારા હિંમતનો એક કદમ અને હજાર કદમ મદદ બાપની. ચાહે કેવા પણ કડા સંસ્કાર હોય, હિંમત ક્યારેય નહીં હારો. કારણ સર્વશક્તિવાન બાપ મદદગાર છે અને કમ્બાઇન્ડ છે, સદા હાજર છે. આપ હિંમતથી સર્વશક્તિવાન કમ્બાઇન્ડ બાપની ઉપર અધિકાર રાખો અને દ્રઢ રહો. થવાનું જ છે. બાપ મારા, હું બાપની છું. આ હિંમત નહીં ભૂલો તો શું થશે? જે કેમ કરું આ સંકલ્પ ઉઠે છે, આ કેમ શબ્દ બદલાઈને એમ થઈ જશે. કેમ કરું, શું કરું નહીં, એમ થયેલું જ છે. વિચારો છો, કરો તો છો. વિચારીએ તો છીએ, કરીએ તો છીએ, થશે, હોવું તો જોઈએ, બાપ તો મદદ આપશે, થયેલું જ પડ્યું છે. બાપ બંધાયેલા છે દ્રઢ નિશ્ચય બુદ્ધિ વાળાને મદદ આપવા માટે. માત્ર રૂપ થોડું ચેન્જ કરી દો છો. બાપની ઉપર હક રાખો છો, પરંતુ રૂપ ચેન્જ કરી દો છો.
બાબા, તમે તો મદદ કરશો ને, તમે તો બંધાયેલા છો ને, તો ન લગાવી દો છો. નિશ્ચય બુદ્ધિ નિશ્ચિત વિજયી થયેલી જ છે, કારણ કે બાપ દાદાને દરેક બાળકોને જન્મતા જ વિજયના તિલક મસ્તકમાં લગાવ્યું છે. બાબાએ આપણને બધાને જન્મતા જ વિજયનું તિલક મસ્તક પર લગાવ્યું છે. દ્રઢતાને પોતાના તીવ્ર પુરુષાર્થની ચાવી બનાવો. પ્લાન તો ખૂબ સારા બનાવો છો. બાપ દાદા જ્યારે રૂ રિહાન સાંભળે છે, રૂ રિહાન ખૂબ હિંમતથી કરો છો, પ્લાન પણ ખૂબ પાવરફુલ બનાવો છો, પરંતુ પ્લાનને જ્યારે પ્રેક્ટિકલમાં કરો છો તો પ્લાન બુદ્ધિ થઈને નથી કરતા, પ્લેન બુદ્ધિ થઈને નથી કરતા. એમાં થોડું કરો તો છો, એમાં થોડું કરીએ તો છીએ, થવું તો જોઈએ, આ પોતાનામાં નિશ્ચયની સાથે સંકલ્પ નથી, પરંતુ વેસ્ટ સંકલ્પ મિક્સ કરી દો છો. અત્યારે સમયના પ્રમાણે પ્લેન બુદ્ધિ બની સંકલ્પને સાકાર રૂપમાં લાવો. જરાય પણ કમજોર સંકલ્પ ઇમર્જ નહીં કરો. સ્મૃતિ રાખો કે અત્યારે એક વાર નથી કરી રહ્યા, અનેક વાર કરેલું માત્ર રિપીટ કરી રહ્યા છીએ. યાદ કરો કેટલી વાર કલ્પ કલ્પ વિજય બન્યા છીએ, અનેક વારના વિજય છીએ. વિજય અનેક કલ્પનો જન્મ સિદ્ધ અધિકાર છે. આ અધિકારથી નિશ્ચય બુદ્ધિ બની દ્રઢતાની ચાવી લગાવો. વિજય આ બ્રાહ્મણ આત્માઓના વગર ક્યાં જશે? વિજય આ બ્રાહ્મણોના જન્મસિદ્ધ અધિકાર છે, ગળાની માળા છે, નશો છે ને? થશે નહીં, થશે નહીં, થયેલું જ છે. આટલા નિશ્ચય બુદ્ધિ બને દરેક કાર્ય કરો, વિજય નિશ્ચિત છે જ. એવા નિશ્ચય બુદ્ધિ આત્માઓ આ નશો રાખો કે વિજય છે જ, છે કે નહીં? છે જ. આ નશો રાખો, હતા, છીએ અને થઈશું. તો એવા હોલી છો ને? હોલીએસ્ટ તો છો જ. તો જ્ઞાનનો ગુલાલની હોળી બાપ દાદાથી ની સાથે રમ્યા, અત્યારે બીજું શું રમશો? બાપ દાદાએ જોયું કે બધાને મેજોરિટી ઉમંગ ઉત્સાહ ખૂબ સારો છે, સારો આવે છે.
આ કરી લઈએ, આ કરી લઈએ, આ થઈ જશે. બાપ દાદા પણ ખૂબ ખુશ થાય છે. પરંતુ આ ઉમંગ ઉત્સાહ સદા ઇમર્જ રહે. ક્યારેક ક્યારેક મર્જ થઈ જાય છે, ક્યારેક ઇમર્જ થઈ જાય છે. મર્જ ન થઈ જાય, ઇમર્જ જ રહે, કારણ કે પૂરો સંગમ યુગ જ તમારો ઉત્સવ છે. તે તો ક્યારેક ક્યારેક ઉત્સવ એટલે મનાવે છે કારણ કે ઘણા સમય ટેન્શનમાં રહે છે ને, તો સમજે છે ઉત્સાહમાં નાચીએ, ગાઈએ, ખાઈએ તો ચેન્જ થઈ જઈએ. પરંતુ તમારા લોકોની પાસે તો દરેક સેકન્ડ નાચવું અને ગાવાનું છે. તમે સદા મનમાં ખુશીથી નાચતા રહો છો ને કે નહીં? નાચે છે? નાચતા આવડે છે? ખુશીમાં નાચતા આવડે છે? જેમને આવડે છે તે હાથ ઉઠાવો. નાચતા આવડે છે? સારું, આવડે છે તો મુબારક હો. તો સદા નાચતા રહો છો કે ક્યારેક ક્યારેક? બાપ દાદાએ આ વર્ષનું હોમવર્ક આપ્યું હતું, બે શબ્દ ક્યારેય નહીં વિચારતા, સમ ટાઈમ સમથિંગ. બાબા કહે છે થોડા ટાઈમ માટે તો થોડુંક તે કર્યું છે કે અત્યારે પણ સમ ટાઈમ છે? સમ ટાઈમ સમથિંગ ખતમ. થોડા ટાઈમ માટે કરીએ, થોડા સમયમાં કરીએ. બાબા કહે છે થોડુંક. આ નાચવામાં થાકવાની તો કોઈ વાત જ નથી. ચાહે સૂતા રહો, ચાહે કામ કરો, ચાહે તમે પેદલ કરો, ચાહે બેઠો, ખુશીનો ડાન્સ તો કરી જ શકો છો. અને બાપના પ્રાપ્તિઓના ગીત પણ ગાઈ શકો છો. ગીત પણ આવડે છે ને? આ ગીત તો બધાને આવડે છે. મુખનું ગીત તો કોઈને આવડે છે, કોઈને નથી આવડતું, પરંતુ બાપના પ્રાપ્તિઓનું, બાપના ગુણોનું ગીત તે તો બધાને આવડે છે ને? તો બસ દરેક દિવસ ઉત્સવ છે, દરેક ઘડી ઉત્સવ છે અને સદા નાચો અને ગાઓ. બીજું કામ તો આપ્યું જ નથી. આ બે કામ કરવાનું છે, નાચો અને ગાઓ. તો એન્જોય કરો, આનંદ કરો. બોજ કેમ ઉઠાવો છો? એન્જોય કરો, નાચો, ગાઓ, બસ. અચ્છા, હોળી તો મનાવી લીધી ને, હવે રંગની હોળી પણ મનાવશો.
અચ્છા, તમને જ તો ભક્ત કોપી કરશે ને? આપ ભગવાનની સાથે હોળી રમો છો તો ભક્ત પણ હોળી કોઈ ન કોઈ આપ દેવતાઓની સાથે રમતા રહે છે. અચ્છા, આજે ઘણા બાળકોના ઈમેલ પણ આવ્યા છે, પત્ર પણ આવ્યા છે, ફોન પણ આવ્યા છે. જે પણ સાધન છે એનાથી હોળીની મુબારક મોકલી છે. બાપ દાદાની પાસે તો જ્યારે સંકલ્પ કરો છો ને ત્યારે જ પહોંચી જાય છે, પરંતુ ચારેય તરફના બાળકો વિશેષ યાદ કરે છે અને યાદ કરે છે અને કર્યા છે. બાપ દાદા પણ દરેક બાળકોને પદમ પદમ દુઆઓ અને પદમ ગુણા દિલની યાદ પ્યાર રિટર્નમાં દરેકને નામ સહિત વિશેષતા સહિત આપી રહ્યા છે. જ્યારે સંદેશી જાય છે ને તો દરેક પોત પોતાના તરફથી યાદો આપે છે. જેમણે નથી પણ આપી બાપ દાદાની પાસે પહોંચી ગઈ છે. આ તો પરમાત્મા પ્યારની વિશેષતા છે. આ એક એક દિવસ કેટલો પ્યારો છે, ચાહે ગામમાં છે, ચાહે ખૂબ મોટા મોટા શહેરોમાં છે. ગામવાળાઓની પણ યાદ સાધન ન હોવા છતાં પણ બાબાની પાસે પહોંચી જાય છે, કારણ કે બાપની પાસે સ્પિરિચ્યુઅલ સાધન ખૂબ છે ને. બાબા કહે છે આજકાલના જમાનામાં ડોક્ટર્સ કહે છે દવાઈ છોડો, એક્સરસાઇઝ કરો, તો બાપ દાદા પણ કહે છે કે યુદ્ધ કરવાનું છોડો, મહેનત કરવાનું છોડો, આખા દિવસમાં 5-5 મિનિટ મનની એક્સરસાઇઝ કરો. એક મિનિટમાં નિરાકારી, એક મિનિટમાં આકારી, એક મિનિટમાં બધી તરફના સેવાધારી. આ મનની એક્સરસાઇઝ 5 મિનિટમાં આખા દિવસમાં અલગ અલગ ટાઈમ કરો તો સદા તંદુરસ્ત રહેશો, મહેનતથી બચી જશો. થઈ શકે છે ને? મધુબનવાળા થઈ શકે છે. મધુબન છે ફાઉન્ડેશન. મધુબનના વાઇબ્રેશન ચારેય તરફ ન ઈચ્છવા છતાં પણ પહોંચી જાય છે. મધુબનમાં કોઈ પણ વાત થાય છે ને તો આખા ભારતમાં અલગ અલગ જગ્યાઓ પર બીજા દિવસે પહોંચી જાય છે. મધુબનમાં એવા કોઈ સાધન લાગેલા છે, કોઈ વાત નથી છીપાતી, સારી પણ તો પુરુષાર્થની પણ. તો મધુબન જે કરશે તે વાઇબ્રેશન સ્વતઃ અને સહજ ફેલાશે. પહેલા મધુબન નિવાસી વેસ્ટ થોટ્સને સ્ટોપ કરે, વ્યર્થ વિચારોને બંધ કરે. થઈ શકે છે? થઈ શકે છે. આ આગળ આગળ બેઠા છે ને મધુબન નિવાસી, હાથ ઉઠાવો. જે તો મધુબન નિવાસી આપસમાં કોઈ એવો પ્લાન બનાવો, વેસ્ટ ખતમ.
બાપ દાદા આ નથી કહેતા કે સંકલ્પ જ બંધ કરો, વેસ્ટ સંકલ્પ ફિનિશ, ફાયદો તો છે નહીં, પરેશાની જ છે. થઈ શકે છે? જે મધુબન નિવાસી સમજે છે આપસમાં મીટિંગ કરીને આ કરીશું તે હાથ ઉઠાવો, કરીશું કરવાનું છે તો લાંબો હાથ ઉઠાવો, બે બે હાથ ઉઠાવો. મુબારક હો. બાપ દાદા દિલથી દુઆઓ આપી રહ્યા છે, મુબારક આપે છે. હિંમત છે મધુબન વાળાઓમાં, જે ઈચ્છે તે કરી શકે છે, કરાવી પણ શકે છે. મધુબનની બહેનો પણ છે. બહેનો હાથ ઉઠાવો, મોટો હાથ ઉઠાવો, મીટિંગ કરજો. દાદીઓ તમે મીટિંગ કરાવજો. જુઓ હાથ બધા ઉઠાવી રહ્યા છે. હવે હાથની લાજ રાખજો. અચ્છા, બ્રહ્મા બાપે લાસ્ટમાં જે વરદાન આપ્યું, નિરાકારી નિર્વિકારી નિરંકારી, આ બ્રહ્મા બાપનું લાસ્ટ વરદાન એક ખૂબ મોટી સોગાત બાળકોના માટે હતી. તો શું અત્યારે અત્યારે એક સેકન્ડમાં બ્રહ્મા બાપની સોગાત મનથી સ્વીકાર કરી શકો છો? દ્રઢ સંકલ્પ કરી શકો છો કે બાપની સોગાતને સદા પ્રેક્ટિકલ લાઈફમાં લાવવી છે? કારણ કે આદિદેવની સોગાત ઓછી નથી. બ્રહ્મા ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડ ફાધર છે, એમની સોગાત ઓછી નથી. તો પોતપોતાના પુરુષાર્થ પ્રમાણે સંકલ્પ કરો કે આજના દિવસે હોળી અર્થાત જે વીતી ચૂકી હોલી થઈ ગઈ, પરંતુ અત્યારથી સોગાતને વારંવાર ઇમર્જ કરી બ્રહ્મા બાપને સેવાનું રિટર્ન આપશો. જો બ્રહ્મા બાપે અંતિમ દિવસ અંતિમ સમય સુધી સેવા કરી. આ બ્રહ્મા બાપનો બાળકોથી પ્યાર, સેવાથી પ્યારની નિશાની છે. તો બ્રહ્મા બાપને રિટર્ન આપવું અર્થાત વારંવાર જીવનમાં આપેલી સોગાતને રિવાઇઝ કરી, રિપીટ કરી, પ્રેક્ટિકલમાં લાવવી. તો બધાને પોતાના દિલમાં બ્રહ્મા બાપથી સ્નેહના રિટર્નમાં દ્રઢ સંકલ્પ કરો. આ છે બ્રહ્મા બાપને સ્નેહની સોગાતનું રિટર્ન. અચ્છા, ચારેય તરફના હોલીએસ્ટ હાઈએસ્ટ બાળકોને સદા દ્રઢ સંકલ્પની ચાવી પ્રેક્ટિકલમાં લાવવાવાળા હિંમતવાળા બાળકોને સદા પોતાના મનને ભિન્ન ભિન્ન પ્રકારની સેવામાં બિઝી રાખવાવાળા, કદમમાં પદ્મોની કમાઈ જમા કરવાવાળા બાળકોને સદા દરેક દિવસ ઉમંગ ઉત્સાહમાં રહેવાવાળા, દરેક દિવસને ઉત્સવ સમજવાવાળા સમજીને મનાવવાવાળા સદા ખુશનસીબ બાળકોને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: લવ અને લવલીન સ્થિતિના અનુભવ દ્વારા બધું ભૂલવાવાળા સદા દેહી અભિમાની ભવ. કર્મમાં, વાણીમાં, સંપર્કમાં કે સંબંધમાં લવ અને સ્મૃતિ કે સ્થિતિમાં લવલીન રહો તો બધું ભૂલીને દેહી અભિમાની બની જશો. લવ જ બાપના સમીપ સંબંધમાં લાવે છે, સર્વસ્વ ત્યાગી બનાવે છે. આ લવની વિશેષતાથી સદા કે લવલીન સ્થિતિમાં રહેવાથી જ સર્વ આત્માઓના ભાગ્ય કે લકને જગાડી શકો છો. આ લવ જ લકના લોકની ચાબી છે. આ પ્યાર એ તકદીરના તાળાની ચાવી છે. આ માસ્ટર કી છે. આનાથી કેવી પણ દુર્ભાગ્યશાળી આત્માને ભાગ્યશાળી બનાવી શકો છો. અવ્યક્ત સ્લોગન છે, સ્વયંના પરિવર્તનની ઘડી નિશ્ચિત કરો તો વિશ્વ પરિવર્તન સ્વતઃ થઈ જશે. અવ્યક્ત ઈશારા: સ્વયં અને સર્વના પ્રતિ મનસા દ્વારા યોગની શક્તિના પ્રયોગ કરો. મનસા શક્તિનું દર્પણ છે બોલ અને કર્મ. ચાહે અજ્ઞાની આત્માઓ, ચાહે જ્ઞાની આત્માઓ, બંનેના સંબંધ સંપર્કમાં બોલ અને શુભ અને કર્મ શુભ ભાવના, શુભ કામના વાળા હોય. જેમની મનસા શક્તિશાળી કે શુભ હશે એમની વાચા અને કર્મણા સ્વતઃ જ શક્તિશાળી, શુદ્ધ હશે, શુભ ભાવનાવાળી હશે. મનસા શક્તિશાળી અર્થાત યાદની શક્તિ શ્રેષ્ઠ હશે, શક્તિશાળી હશે, સહજ યોગી હશે. ઓમ શાંતિ.